નમસ્તે, મારું નામ છે જશોદાબેન મગનભાઈ મારવાડી. અમે કચ્છમાંથી અહીંયા મૂર્તિ બનાવવા આવી છે. 15-20 વર્ષથી અમે અહીંયા મૂર્તિ બનાવી છે. નાની મોટી સાઈઝથી થઈને બધી ટાઈપની મૂર્તિ અમે અહીંયા બનાવી છે. કેટલા વર્ષથી અહીંયા બનાવી છે. આમાં ઘણી મહેનત કરી છે, ઘણી કામગીરી કરી છે, હાથથી પણ કરી છે, ઘર મશીનથી પણ કરી છે. આમાં નાનાથી કરીને મોટી સાઈઝ લગીને 9 ફૂટ લગીને છે અમારી આગળ. તેમાં પાઘડીવાળા છે, પછી રાજગાડીવાળા છે, શેષનાગવાળા છે, સિંહાસનવાળા છે, લાલબાગના રાજા છે. ઘણી વેરાયટીની મૂર્તિ બનાવી છે. બીજું હું બોલું? પાછી બનાવી છે ગણપતિ બાપાની. કેશોદ ગામની અંદર જ બનાવી છે, અમે અહીંયા જ વેચી છે. ને મૂર્તિ પણ અમારી સારી રીતે હાલે છે અહીંયા. કામ પણ અમારું સારું હોય એટલે અમારી આગળ મૂર્તિ ઘણા લોકો લઈ જાય છે, એમાં અમે પણ સામેલ હોય. મૂર્તિ લઈ જાય એમાં અમારી આગળથી કોઈ કચાશ ના હોય, સારી મૂર્તિ હોય. કોઈ આવે તો એમ જોવે તો ખુશ થઈ જાય, બહુ સારા છે બાપા. કેશોદની અંદર જ અમે અહીંયા કેટલા વર્ષથી આ મૂર્તિ બનાવી છે, 15-20 વર્ષ થયા, પણ અમારું સારું હાલે છે એમ.